હિરલ મહેતા. સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. ખનીજનું વહન કરતા ડમ્પર ચાલકો તંત્ર કે પોલીસનો ડર વગર બેફામ અવરજવર કરી રહ્યા છે અને કલેક્ટરના જાહેરનામાનો ભંગ પણ કરી રહ્યા છે. સાંજે 6 થી સવારે 6 વાગ્યા સુધીના સમયમાં ખનીજના વાહન પર તંત્રએ રોક લગાવી છે, તેમ છતાં ઓવરલોડ ખનીજ ભરીને ડમ્પર ચાલકો તંત્રને જાણે કે પડકાર આપતા હોય તેમ વહન કરી રહ્યા છે. જેનો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં જોઈ શકાય છે કે મધ્યરાત્રિએ ખનીજ ભરેલું ડમ્પર રહેણાંક વિસ્તારમાંથી પસાર થઈ રહ્યું છે. રાત્રે 12 વાગ્યાનો સમય પણ ટાવર ક્લોકમાં જોવા મળે છે. ગફલતભર્યું ડ્રાઇવિંગ કરીને આવા ડમ્પર ચાલકે અન્ય લોકોના જીવ સામે પણ જોખમ ઊભું કરતા હોય છે, ત્યારે આવા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. સંવાદદાતા સચિન જોડાયા છે. સચિન, સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા હોય તેનો વીડિયો સામે આવ્યો છે.
જી, જો વાત કરવામાં તો સુરેન્દ્રનગર જિલ્લામાં કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડ્યું, જેના સરેઆમ ખનીજ માફિયાઓ ખુલ્લેઆમ એનું ઉલ્લંઘન કરી રહ્યા છે. જેમાં સાંજે 6 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધી ખનીજ વાહન બંધ કરવાનું હોય છે, પણ છતાં રાત્રે દરમિયાન ખનીજ ચોરી સતત થતી હોય તેવા વાહનો સામે આવ્યા છે અને હાલ વીડિયો પણ સામે આવ્યો છે.
જી બિલકુલ સચિન, માહિતી બદલ આપનો આભાર.